બેઠેલા ભાવિક ભક્તોને મારા મેલડીના ખૂબ આશીર્વાદ રહે છે. જગતમાં મારા રોમે જે સત આલ્યું છે એ સતનો સદુપયોગ કરી દરેકનું ભલું થાય, દરેકનું સારું થાય, દરેકનું હિત થાય એવા ઉદ્દેશ લઈ ભરી સભામાં હજારોને લાખોની ભીડમાં, કદાચ ભાવિક ભક્તોની ભીડમાં હું ગાદી પર બિરાજમાન થઉં છું.
ખરું
અને ગાદી પર બિરાજમાન થઈ મારા પ્રવચન રૂપી શબ્દો, મારા રોમે આલેલું જ્ઞાન મારા ભાવિક ભક્તોને આલું છું.
માં
ધર્મનું કરમનું બધું જ્ઞાન સમજ આલી અને ઘેર તમારી ઘેર બેઠેલી કુળદેવીનું એક મહત્વ સમજાવી એની ભક્તિ કરવાની એક પ્રેરણાના આશીર્વાદ આલું છું કે જગતમાં કદાચ મારા જેવી મેલડી છે, સોલંકી પેઢીમાં જાગૃત બનીશું એવું દરેકના ઘેર એક કુળની માતા હોય છે, હોય છે ને? દરેકના ઘેર મારા જેવી મેલડી હોય છે, હોય છે ને? હોય છે.
ખરું
એ જ મેલડીને, એ જ તમારી કુળની માતાને ચામુંડા હોય, ખોડિયાર હોય, કે આશાપુરા હોય, કે હરસિદ્ધિ હોય, કે મહાકાળી હોય, કે બુટ ભવાની હોય, કે શક્તિ હોય, આવી બધી અલગ અલગ નામથી ઓળખાતી દરેકની કુળની માતા ઘેર જાગતી જ્યોત જ બેઠી છે.
માં ખરું
આવી જાગતી જ્યોત ઘેર બેઠેલી માતાને છે ને તમે ખૂબ માનો છો, તમે ખૂબ ચાહો છો, એના બે ટાઈમ દીવાય કરો છો, પણ છતાંય તમારા દુઃખનું નિવારણ નહીં થતું ને, એટલે કદાચ મારા જેવી માતાના પારે તમારે કદાચ એક આશા લઈ, સુખની આશા લઈ અને મારા જેવી માતાના પારે રવિવાર રવિવાર કદાચ દોડવું પડે, સુખ માટે ભાગવું પડે, પણ મારો મેલડીનો તો જગતમાં એ ઉદ્દેશ છે, કદાચ મારા રવિવાર નહીં ભરો ને, જેણે રવિવાર નહીં ભર્યા ને એને ઘેર બેઠા કદાચ મળવા જઈશું, આશીર્વાદ આલી એના દુઃખ દર્દ દૂર કર્યા છે.
માં માં માં
આવા મારા ભાવિક ભક્તોનો અનુભવ છે. અને આ અનુભવ દાડે દિવસે દિવસે દાડે દાડે જેને જેનો મારો અનુભવ થયો ને, એટલે એક અનુભવ બીજાને કીધો, બીજાએ ત્રીજાને કીધો, ત્રીજાએ ચોથાને કીધો, એમ કરતાં કરતાં મારા ભાવિક ભક્તો જો રોજ નવી નવી મોનતાઓ લઈને આવે કે મારું આટલા દિવસમાં કામ થઈ ગયું, આટલા દાડામાં થઈ ગયું, 15 વર્ષનું દુઃખ 15 દાડામાં મટી ગયું. એવું મેં મેલડીએ સારે નહીં કીધું હું તમારા દુઃખ મટાડીશ, પણ તમારા દરેકને એવો અનુભવ હશે કે કદાચ મોનતા રાખતા જ કોમ થઈ જાય, એનું નામ Khunkhaar Meldi. પણ આ મોનતા રાખો ભલે રાખતા, મોનતામાં તમારા કોમ થાય તો મોનતામાં જ કરી આલીશ. હું તમારી જોડે કોઈ વસ્તુ કે કોઈ વ્યવહારની આશાએ નહીં રાખી કે મને શ્રીફળ ચૂંદડી અગરબત્તી આલજો તો જ કરી આલીશ, મને ગરબો આલજો તો જ કરી આલીશ. મારા ગરીબ ભાવિક ભક્તોનો ભાવ જોઈ મેં માતાએ ખાલી 5 અગરબત્તીમાં તે ભલભલા કેન્સરે મટાડ્યા છે, એવા મારા પરચાના અનુભવો છે.
એ જોઈ આખું આ જગત, આખું ગુજરાતના ખૂણે ખૂણાના ગામડામાંથી ભાવિક ભક્તો રોજ આવે છે કે બધાના દુઃખ દર્દ દૂર થાય તો અમારાય થશે, લાવો બારેજા ધામ જઈએ, માતાજીના દર્શન કરીએ. પણ સમયના અભાવના કારણે વર્ષા ઋતુ છે, વર્ષા ઋતુ એનું કામ કરે છે, ચોમાસું છે, વરસાદ છે, વરસાદમાં પાણી ભરાય. તમે કદાચ આવતા હશો તો મારા પારે જે જે આવ્યું હશે ભાવિક ભક્તો, એણે જોયું હશે કે મારા સાનિધ્યમાં ખુલ્લા ખેતરમાં મારી ગાદી થાય છે અને આજુબાજુ વરસાદના કારણે એટલું બધું પાણી ભરાય છે કે જેટલી ગાદીની વ્યવસ્થા, જગ્યાની વ્યવસ્થા કરો ને એનાથી તો 4 ગણું, 5 ગણું, 10 ગણું પાર્કિંગ ગોઠવવું પડે તારે મારી ગાદી થઈ જાય. પણ ચોમાસામાં પાણી ભરાવાના કારણે તમે બધા જાણો છો કે એટલી વ્યવસ્થા જળવાય અને બધા ભાવિક ભક્તો હેરાન થાય, મારા સેવકો હેરાન થાય. એ જોતા આજ મેં મેલડીએ વરસાદ પૂરતું, ચોમાસા પૂરતું, વર્ષા ઋતુ પૂરતું મેં મેલડીએ ગાદી બંધ રાખી છે. પણ ભલે ગાદી બંધ રહી, પણ આજે તે મારા ભાવિક ભક્તો યાદ કરે છે ને તો ગાદી ભલે બંધ રહી, પણ છતાંય હું મેલડી કદાચ ગમે તે રૂપે ગમે તે જગ્યાએ અડધી રાતે મને મેલડીને યાદ કરી છે ને અને ટવકો પાડ્યો છે ને કે હે બારેજાવાળી ખુખાર મેલડી, રોમવાળી મેલડી, અને કૂદકો મારીનું મેલડી પહોંચી મારા મેલડીના રામ છે. <laughs> જેટલી ચાહના છે મારા ભાવિક ભક્તોની, મને મારા દર્શન વગર તડપે, મારો અવાજ સાંભળ્યા વગર તડપે, આ મારી મને જોવાની, મારા દર્શન કરવાની, મારો અવાજ સાંભળવાની આ જે તડપ ચડી છે ને એ મારી ભક્તિ લાગી છે. ભક્તિ એટલે લાગી છે, મેં હોમે એવા વાલ કર્યા છે, મારા ભાવિક ભક્તોનો પ્રેમ કર્યા છે. કોઈને કદાચ ગમે તે ભાવિક ગરીબે આવ્યો હોય કે અમીરે આવ્યો હોય કે ગમે તે આવ્યો હોય, મેં દરેકને સમાનતા આલી છે. એટલે તો દિવસે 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 જોતો ખરા વધતા વધતા તો ઓહો આખું મેદાન ભરાઈ ગયું છે. પણ મહિનો દોઢ મહિનો, 4 કે 5 રવિવાર, 5 રવિવાર પછી મારા એવા દુર્લભ દર્શન આલીશ. આ હું સોલંકી પેઢીની મેલડી બોલું છું. <laughs> મારા ભાવિક ભક્તો જ મારા માટે છે, મારા ભાવિક ભક્તોથી જ હું છું. મારી ઓળખ, મારી નોમના જે છે ને એ મારા આવા દુખિયારા ભાવિક ભક્તો છે ને, જે મા મા કરીને મને લાડ લડાવે છે ને, એના લીધે આજ મારી નોમના, મારી પ્રસિદ્ધિ જે ગણો એ બધું જ મારા ભાવિક ભક્તોના કારણે છે. એટલે મારા ભાવિક ભક્તોનું જ હું એમની શ્રદ્ધાનું, એમની ભક્તિનું હું માતા ખૂબ આદર કરું છું, એમનું ખૂબ સન્માન કરું છું. જો કદાચ આવા ભાવિક ભક્તો કોઈ દેવી શક્તિનું માનવાવાળા ના હોય ને તો દેવી શક્તિનું અસ્તિત્વ ધરતી પર રહે.
તો કદાચ માતાને તે આવા ભક્તોની જરૂર પડે છે. માતા આવા ભક્તોના કામ કરી અને પ્રસન્નતા અનુભવે, આનંદ અનુભવે. મને મારા ભાવિક ભક્તોનું કોઈ દુઃખ મટાડવામાં છે ને મને આનંદ અનુભવાય, મને પ્રસન્નતા થાય, એના માટે હું કામ કરતી હોય. નહીં તો ખાલી યાદ કરી અને કઈ અગરબત્તી, ચૂંદડી, શ્રીફળ ચૂંદડી, અગરબત્તી કંઈ પણ આપ્યા વગર ખાલી મારા દર્શનની માનતા રાખી જોજો, જગતમાં હું મેલડી આયા વગર નારો સોલંકી પેઢીની માતા મટી જાઉં. એક વસ્તુનો વ્યવહાર રાખ્યા વગર એવા કામ કર્યા છે. જેણે જેણે કદાચ મારા સાનિધ્યમાં આવનારા ભાવિક ભક્તોની જેણે જેણે જેવી સેવા કરી એવા સેવાનું ફળ આલ્યું છે. શમ મારું કર્તવ્ય છે, મારું ધર્મ છે, મારા પારે આવેલા દુખિયારાને નિરાશ ના થવા દઉં. તમને એક આશા છે કે માતાજી જોડે અમારે બેઠક થાય, વાત થાય, તો અમારા જીવનમાં પડતા દુઃખોનું સમાધાન, અમારા દેવ દુઃખનું સમાધાન. બારેજા ધામ જઈશું ને તો સોલંકી પેઢીની માતા ઉગતા પોરની મેલડી અમને ચોખ્ખો ન્યાય કરી આલશે. પણ હજારો લાખો ભાવિક ભક્તોને વારા ફરતી વારા બોલાવી અને નંબર લઈ, બેઠક લઈ અને બધાને પૂરું થાય એમ નથી. એ જોતા જ મારા સાનિધ્યમાં એક એક કલાકનું પ્રવચન આલું છું, જ્ઞાન આપું છું, સમજ આપું છું કે જેમ મને માનો છો ને, જેમ હું માતા છું, હું જેવા કામ કરું છું, હું જેવા પરચા આલું છું, એવા પરચા તમારા ઘેર બેઠેલી માતા દરેકની આપને કે જગતમાં દેવી શક્તિ એક જ છે. ચાહે હું મેલડી હોય, ચાહે તમારી સધી હોય, તમારી ચામુંડા હોય, તમારી ખોડિયાર હોય કે હરસિદ્ધિ હોય, દેવી શક્તિ કોઈ અલગ નહીં, ખાલી એના નામ જુદા છે. પણ જો એવી મારા દીકરાએ જેવી ભક્તિ કરી છે, મારી વસ્તીએ જેવી મારી ઉપાસના કરી છે ને, એવી કદાચ થોડી ઘણી ભક્તિ તમારા ઘેર બેઠેલી માતાઓની કરી જોજો. મારા જેવી માતાના પારે છે ને દર દર ભુવા ભુવા મંદિરો મંદિરો ભટકવાનો વારો નહીં આવે. આ હું ગેરંટી મારીને હું સોલંકી પેઢીની મેલડી બોલું, મારા મેલડીના રામ છે.